નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું Swastik Gujarati ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પપૈયાના રસના ફાયદા વિશે. પપૈયું ફાઇબર અને વિટામિનથી ભરપૂર ફળ છે. પપૈયામાં વિટામિન એ ભરપૂર માત્રામાં જોવા મળે છે. બહુ ઓછા લોકો જાણતા હશે કે પપૈયું ખાવાથી વિટામિન સી પણ મળે છે. જો કે, કેટલાક લોકોને પપૈયાનો સ્વાદ પસંદ નથી હોતો. આવી સ્થિતિમાં, તમે પાકેલા પપૈયાનો રસ બનાવીને પી શકો છો. પાકેલા પપૈયાનો રસ પીવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને સ્વાસ્થ્ય માટે સ્વાસ્થ્યપ્રદ હોય છે. પપૈયું ફાઇબર, વિટામિન, ખનિજો અને એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર ફળ છે. બાળકોથી લઈને વૃદ્ધો સુધી ઘરના દરેકના આહારમાં પપૈયાનો સમાવેશ કરો. પપૈયાનો રસ માત્ર ઉર્જા જ નહીં પણ પેટને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરે છે. પપૈયાનો રસ પીવાથી કબજિયાતની સમસ્યા, ગેસ અને એસિડિટી ઓછી થાય છે. પપૈયામાં પપૈન નામનું એન્ઝાઇમ હોય છે જે પાચનમાં સુધારો કરવામાં મદદ કરે છે. તેથી, એક ગ્લાસ પપૈયાનો રસ પેટ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. સ્થૂળતા ઘટાડવી. દરરોજ પપૈયાનો રસ પીવાથી વજન ઘટાડવામાં પણ મદદ મળશે. આ ઓછી કેલરીનો રસ વજન ઘટાડવાના આહારમાં શામેલ કરી શકાય છે. જો કે, ખાંડ વગર અને સંપૂર્ણ ફાઇબર સાથે આ રસ પીવાથી વધુ ફાયદાકારક રહેશે. પપૈયાનો રસ પીવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે. મજબૂત રોગપ્રતિકારક શક્તિ. પપૈયામાં વિટામિન સી પણ જોવા મળે છે. તેને પીવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. આ ઉપરાંત, પપૈયામાં એન્ટીઓક્સિડન્ટ પણ જોવા મળે છે જે શરીરને મુક્ત રેડિકલ સામે લડવામાં મદદ કરે છે. ત્વચા અને આંખો માટે ફાયદાકારક. દરરોજ પપૈયાનો રસ પીવાથી ત્વચા અને આંખોને પણ ફાયદો થશે. તેમાં વિટામિન એ અને વિટામિન સી હોવાથી, તે આંખોની રોશની વધારવામાં અને ત્વચાને ચમકદાર બનાવવામાં મદદ કરે છે. પપૈયાનો રસ પીવાથી ચમક આવશે અને કરચલીઓ દૂર થશે. હવે આપણે જાણીશું કે પાકેલા પપૈયાનો રસ કેવી રીતે બનાવવો. સૌપ્રથમ, એક સારું પાકેલું પપૈયા લો. પપૈયાની છાલ અને બીજ કાઢીને તેના નાના ટુકડા કરો. હવે પપૈયાને મિક્સરના જ્યુસ જારમાં નાખો. તેમાં તમારી જરૂરિયાત મુજબ પાણી મિક્સ કરો. તેને મિક્સરમાં સારી રીતે વાટી લો. હવે સ્વાદ મુજબ સંચળ નાખો. જો તમે ગળ્યો રસ પીવા માંગતા હો, તો તમે થોડી ખાંડ ઉમેરી શકો છો. આ રસ સવારે ખાલી પેટ પીવો, તમને અદ્ભુત ફાયદા થશે. દર્શક મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. આભાર. આવજો.